ભાઈ, તમારું નામ?
મારું નામ નરેશ.
તમે રોજગાર છો કે બેરોજગાર?
નહીં ભાઈ, હું રોજગાર છું.
રોજગાર છો?
હા.
તો તમે મહિને કેટલા રૂપિયા કમાવ છો?
મારું ભાઈ મહિનાનું 7થી 8 લાખનું ઇન્કમ છે.
તો તમે એવો ધંધો શું કરો છો?
હું ભાઈ ધંધો ખોટું બોલવાનો.
ਪੂਰੀ ਬਾਬੇ ਦੀ ਆ ਮਿਹਰ, ਜੱਟ don't care, Jatt don't.
હાલો, અવાજ આવે છે? અવાજ આવે છે? હાલો હાલો. તો મિત્રો, ક્રાઇમ ગોટાળામાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એક અહીંયા ભાઈ બેઠા છે, એનું આપણે ઇન્ટરવ્યુ લેવું, એને પૂછ્યું કે હું કામ કરે છે અને હું હાલે છે. તો ચાલો. તો મિત્ર, તમારું નામ?
યોગેશભાઈ વેગડભાઈ.
તમારું કામ શું છે? એટલે તમે શું ધંધો શું કરો છો?
એમ તો હું હીરા ઉદ્યોગમાં છું ભાઈ.
તો તમારો પગાર કેટલો હોય મહિનાનો?
છે તો 12-13 હજારનું કામ થઈ જાય.
તો તમે હીરામાં કામ કેવું કરો છો?
કામ તો કરો બાપા, કાંઈ ઉપાડ ઉપાડ કાંઈ મળતું નથી.
તો શેઠિયો પગાર ટાઈમે આપે છે તમને?
કાંઈ નથી આપતો ભાઈ.
તો તમે રડો ના, એકચ્યુઅલી અત્યારે ઇન્ટરવ્યુ ચાલુ છે.
રોવા જો તમે એકે મારી વેદના.
તો પણ જખમરાવાને ધંધો કરો છો હો? બીજો ધંધો પકડો નહીં ક્યાંક. કે ઈ તો હીરામાં થોડીક મંદી હાલે છે ને એટલે, બાકી જો મારો હીરો ઉડે ને તો અમે ઝાડુ મારવાય છોકરીઓ રાખી હો કા.
આ વખતે થોડુંક ઝાઝુ વધી ગયું હો.
હે, ઝાઝુ વધી ગયું?
બહુ ઝાઝુ.
તોય હાલ છે, હાલની હાલવા દે ની.